चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन है, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।
તો મિત્રો, તમારે સૌથી પહેલાં Alight Motion app છે એ તમારે ઓપન કરી અને પછી તમારે મિત્રો એક પ્રોજેક્ટ છે, ફૂલ પ્રોજેક્ટ છે એ તમારે આ રીતનો છે, તમે જોઈ શકો છો. આ રીતના ફૂલ પ્રોજેક્ટ મિત્રો તમારે એડ કરી હવે તમારે ઓપન કરવાનું છે. ઓપન કરશો એટલે તમારું આ રીતના પેજ જોવા મળશે મિત્રો. તો મિત્રો, તમારે સૌથી પહેલાં અહીં લખેલું છે ગ્રુપ 1, ગ્રુપ 2 અને ગ્રુપ 3. મિત્રો, એમાં આપણે ત્રણ ખાલી ફોટા એડ કરવાના રહેશે. તો મિત્રો, તમે જોઈ શકો છો ગ્રુપ 1 ઉપર આપણે ક્લિક કરી અહીંથી તમારે એડિટ ગ્રુપમાં જવાનું છે. એડિટ ગ્રુપમાં જઈ અને પ્લસમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જવાનું છે. મીડિયાના ઓપ્શનમાં જઈ અને મિત્રો તમારે ફોટો એડ કરવાનો છે. ખાલી તમે જે ફોટોનો સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો. તો મિત્રો, હું અહીંથી એક ફોટો સિલેક્ટ કરી લઉં છું. સિલેક્ટ કરી હવે મિત્રો તમારે કશું કરવાનું નથી. તમારો જે ફોટો છે એ પહેલાં આપણે સોંગ પ્રમાણે ખેંચી લેવાનો છે. કોઈ પણ ફોટો હોય સોંગ પ્રમાણે ખેંચી લેવાનો છે. ફોટા પર ક્લિક કરી અને પાછળની સાઈડ ખેંચવાનું છે અને આવું ઓપ્શન આવે તો આપણે ક્લિક કરી હવે તમે સાઈડમાં ક્લિક કરી આ રીતના સ્ટાર્ટમાં આવીને આ તમારું જે ગોળ રાઉન્ડ છે ત્યાં પકડી અને નીચે આપણે બેકગ્રાઉન્ડ છે એની નીચે આપણે આ રીતના ફોટો મૂકશો એટલે તમારો ફોટો એડ થઈ જશે. તો હવે તમારે અહીંથી પૂરું કટ કરી દેવાનું છે. હવે મિત્રો આપણે ગ્રુપ 2માં પણ એ રીતના કરવાનું છે. તો તમે જોઈ શકો છો ગ્રુપ 2માં આવવાનું છે. અહીંથી તમારે એડિટ ગ્રુપમાં જઈ અને પછી પ્લસમાં જઈ અહીંથી મીડિયામાં જઈને ફોટો એડ કરી લેવાનો છે. ફોટો એડ કરી હવે મિત્રો તમારા ફોટાને પહેલાં આપણે સોંગ પ્રમાણે ખેંચવાનું છે. ફોટા પર ક્લિક કરવાનું છે અને પાછળની સાઈડ ખેંચવાનું છે આ રીતના આ ઓપ્શનથી. તો મિત્રો તમારો ફોટો ખેંચાઈ જાય. હવે તમારે જેમ કે જે તમારું લેયર છે એ તમારે નીચે લાવી દેવાનું છે. આ તમે જોઈ શકો છો ફોટો છે એની નીચે આ રીતના. અને પછી તમારે ફોટા પર ક્લિક કરવાનું છે અને મૂવ ટુ ટ્રાન્ઝેક્શનમાં જઈ અને તમારે આ છે મિત્રો કે જે લેયર તમારી એમાં ફોટો આ રીતના ખેંચી લેવાનો છે. તો જોઈ લો મિત્રો, આપણે આ રીતના ફોટો મૂકી દેવાનો છે એટલે આપણો જે ફોટો એડ થઈ ગયો. હવે હજુ ખાલી એક ફોટો એડ કરવાનો છે ત્રીજા ગ્રુપમાં. તો એની પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં અહીંથી તમારે પ્લસમાં જઈ મીડિયામાં જઈ ફોટો એડ કરવાનો છે અને હવે તમારે સોંગ પ્રમાણે ખેંચવાનો રહેશે. તો જોઈ શકો છો આપણે ફોટો ખેંચી લીધો છે. તો હવે તમે જોઈ શકો છો ફોટો ખેંચાઈ ગયો. હવે તમારે ફોટાને નીચે લાવી દેવાનો છે, આની નીચે. તો જોઈ લો આપણો ફોટો મુકાઈ ગયો. હવે તમારે ફોટા પર ક્લિક કરી મૂવ ટ્રાન્ઝેક્શનમાં જઈ અને તમારે આ રીતના તમારે ઉપરની સાઈડ ખેંચી આ લેયરમાં આપણે મૂકી દેવાનો છે. એટલે તમારું સ્ટેટસ છે એ તમારું તૈયાર થઈ જશે. તો ખાલી તમારે લોગો એડ કરવો હોય તો એડ કરી શકો. અહીં તમારું નામ લખવાનું છે અને અહીંથી આપણે એક્સપોર્ટ કરી દેવાનું છે મિત્રો. તો જોઈ શકો છો તમારું સ્ટેટસ રેડી થઈ ગયું છે.